K M K M.
Selfie લેવું હે? હા, પછી દશેરા ચડી મળો, દશેરા ચેડી મળો, દશેરા ચેડી.
એટલા એ હમ લકી આપણી કાપો પેલો હાડે ભાઈ.
બીજો રાઉન્ડ હવે આવે.
એ બીજો રાઉન્ડ બાકી છે. હવે જે બીજા રાઉન્ડમાં જીતશે. પાછું જવાનું હે. પાછા કોણ જીતે? આઉટ આઉટ. કલ્પો જીતી ગયો. જીતી ગયો. હું જીત્યો. દવા જીત્યો ભાઈ. વાગા કા ચા મારે જીતે ખબર હે?
હમ.
હા, જેટલો ફાસ્ટ હેડ્યો.
ઓકે. પાડી ગયો છે, જીતી ગયો.
હવે ગાડી પણ અડધા પેલા પડે પણ હું એવો
બેને હાથે પડી, હું જોયું હે.
હા, તારી પતી ગયું.
ભરે બે રાઉન્ડ કરી ના બને, વચમાં એ પડી જાય તો.
વચમાં પડી જાય ને તો પાછું થાય.
હા.
વળાવતો ના, નહીં વળાવતો.
મોટા માથાને ત્રણ વખત હરાયો તો ગણાય ના હરાયો કે ના ફાઇનલ?
મોટા માથાળો આ તો બે મોટા માથાળો.
તો નહીં, ત્રણ વખત હરાયો તો ગણાવતો નહીં. એક તો આ કેમેરા, આ કેમેરામેને ગણાય ના, એમ કે ભત્રીજો થાય એટલે
કોઈ ના, એરો હાર્યો તો પેલા
તો યાર પહેલા તો જો શું ખબર, આ તો હું ત્રણ ત્રણ વખત હરાયો કેમ ના ગણાય?
પાછા આવી જાય.
હજી પાછાની વાત છે. એક તો મારું દાંતું ફાટી ગયું, આ લોબુ થઈ ગયું. એય તમે હવે કોક ડાયલોગ મારો લે, લોબુ થઈ ગયું.
હવે હેડી, એ તો પેલા હેડી નતો.
અરે વાય વાય વાય, એ ગોળ ચમચી વાળી વાય વાય ચમચીઓ બતાવવાની ઓય. આ જો મારે કેવી ચમચી અને તારે કેવી ગોળ મસ્ત હે. આ જો મારે કેટલી લોબી ચમચી અને એને ગોળ બતાવજી લે, બતાવજી.
આપણ આની ઊંડા હે.
આ જો
અને શું ચોપડીઓ જો કોક ચોપડી હે.
આ યાર લેબુ રસ નીકળ્યો, જોજો મને ફાડી નથી. આ જો મારે, આ જો આ જો ઓય કને લાવો યાર.
ચાર ચાર બાર ચાર ચાર બાર એટલે ભાઈ દેખાય આમ બોડું બોડું દેખાય.
જો આ ઓ મારી ચમચી જો ને લોબી અને આની ગોળ જો.
આ મારી હે, આરી મારી હે.
ઓવે તારી એ તો આની, આ નાના છોકરાની. આ મારી ચમચી લોબી જો.
હેડે હવે કાલ ફાફડા જલેબી ખાવાની હે હો,
હા ખાલ
વાહ,
બધાને ભેગી ખાવાની હે.
હા મને મને એક ફાફડો વધારે મળશે,
દવા બુખાર હમો રેજે
હા
હું જીતું.
બાજુ.
હા બસ.
અડાડ હાથ અડાડ.
हमारा गांव का मौसम
ઠેકણું આવ્યું, ઠેકણું.
લેવાનું હે યાર,
આવે પગા ઠેકનું
ક્યાં લેવાનું, ઉપર નહીં લેવાનું.
આઈ આઈ બકરી આઈ.
અમને બકરી પકડું લે, એટલે બીજી આવે ને તો પકડું.
વચ્ચે ઉપર.
આ પકડી ગાડી અરે પક બકરી પક.
એ ગાડીઓ કરે.
અમારા ગામનું મોસમ છે આ અને વરસાદ ચડ્યો છે. હવે આવવાની તૈયારી છે, થોડા છોટા નોચાઈ.
ફોટો સોટા નોશ્યા હિન તમે ધાબા ઉપર જો.
અલે આમ નહીં, ધાબા નહીં જોવાનું.
મજા આવી ગઈ જતા જોવાને, મજા આવી ગઈ જતા જોવાને.
આપણે ડગર હે, ડગર ડગર તો હે,
તો ખાલી ખાલી મારે રેગડું સીધું પેટમાં ખાલી.
આ છેટો ઉભા રે પણ આમ બદન કે
ડગર તો હે. અમન લોણી મળી જાળી પેલી નહીં આવતી ખાવાની, હોટલમાં આવે પાર્સલ કરીને લાવો એટલે એના માટે રોતો હતો.
હે
લઉં જ પડે ને યાર, આપણા પાસે નથી, ઊંઘાઈ ગયા હતા.
હમ હે
તો તમે કહી દીધું કે આપણે આવતા આવતા કર્યું અને
હાલ નાચવા જાય એટલે લોણી મળશે એટલે કૂદવાનું.
આજ તો આઠમ ગીત ગાઈ નાખું.
ગાયનો.
નવરાત્રી રે આઠમ રે આઈ, નવરાત્રી આઠમ રે આઈ, હાલો મારા ભાઈ પલ્લી રે ભરવા, હાલો મારા ભાઈ પલ્લી રે ભરવા, પલ્લી ભરીને આપણે નાચો, પલ્લી ભરી આપણે નાચો રે કોને મંડળમાં.
તો અમે પલ તો હવે અમે પલ્લી ભરશો તાણી તમને મળશો બ્લોકમાં.
અરે બોલી બે ઘંટી
મારા બ્લોગમાં બતાવ્યું તમને.
લકી મત માર.